Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈના બજારમાં ગયા મહિને વેચાતી રૂપિયા વીસ કિલો ડુંગળી આજે ચાલીસ રૂપિયા કિલો વેચાઈ રહી છે. ડભોઈ આ વર્ષે અત્યાર સુધી મોંઘવારીમાં રાહત આપતી ડુંગળીના ભાવ હવે ગ્રાહકોના આંસુ પાડવા તૈયાર છે. છેલ્લા કેટલાક દિવસોથી બજારોમાં ડુંગળીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતોના મતે બજારોમાં ડુંગળીનું આવકના કારણે ભાવમાં એક સપ્તાહમાં વીસ ટકાથી વધુ વધારે થયો છે. છેલ્લા મહિનામાં નીચા ભાવથી પરેશાન ખેડૂતો બજારમાં ઓછી ડુંગળી લાવી રહ્યા છે. શરતો સાથે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ હટાવવાથી પણ ભાવમાં સુધાર અને વેગ મળ્યો છે. જથ્થાબંધ બજારોમાં ડુંગળીના ભાવમાં રૂપિયા પાંચસોનો પ્લસ વધારો થયો છે. મુખ્ય ઉત્પાદક રાજ્ય મહારાષ્ટ્રના પીપળગાંવ નાસિકથી ડુંગળીના જથ્થાબંધ ભાવ એક જૂનના રોજ રૂપિયા ચારસોથી રૂપિયા બે હજાર ચારસો હતો, જે આજે વધીને રૂપિયા આઠસોથી રૂપિયા બે હજાર નવસો પ્રતિ ક્વિન્ટલ થયો છે. મંદીઓમાં ડુંગળીના ભાવમાં વધારાને કારણે રિટેલ બજારમાં પણ ડુંગળીના ભાવમાં વધારો થયો છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
ડુંગળી વાળા, વાહ ભાઈ વાહ!
લાવ લાવ, ચાલીસ રૂપિયા કિલો, ચાલીસ રૂપિયા કિલો ડુંગળી બટાકા.
મીડિયા વાળા ભાઈ આવ્યો.